World water day એટલે કે વિશ્વ જળ દિવસની તમામને પહેલાં તો શુભકામનાઓ પાઠવું છું. સાથે સંયોગ એવો છે કે પારસી લોકોનો પણ આજે આવા મહિનાના આવા રોજ, એટલે કે પાણીની પૂજા કરવાનો દિવસ આજે છે. તો પારસી લોકો નદી કિનારે આવી અને પૂજા અર્ચના કરતા હોય, દૂધ, સાકર, ફૂલ, નાળિયેરથી અને પારસી લોકોની જે મીઠાઈ છે દાળપુરીથી એ પાણીને અર્પણ કરીને એમની પૂજા અર્ચના કરતા હોય છે. જશનની પવિત્ર ક્રિયા કરવામાં આવતી હોય છે, પૂજાપાઠ કરવામાં આવતી હોય છે અને એવી આરાધના કરવામાં આવતી હોય છે કે નદીનું પાણી અને કૂવા તળાવના પાણી કાયમ હંમેશા ભરેલા રહે અને લોકોને તંગી ન પડે, ખૂબ સારો વરસાદ થાય, નદીઓ છલોછલ ભરેલી રહે એવી આરાધના કરતા હોય છે. અને આપણે જે નદીની આજે દયનીય હાલત આપણે જોઈ શકીએ છીએ, પાણી ગંદુ કરી નાખ્યું છે અને પ્રદૂષિત કરી નાખ્યું છે, એમ કેમિકલ છોડીને, કચરો નાખીને અને બધો કચરો અંદર ઠાલવીને જે પાણીને પ્રદૂષિત કર્યું છે એ ન થવું જોઈએ એવી પણ આરાધના કરતા હોય. અને પાણીની જ્યારે તંગી પડતી હોય ત્યારે આપણને ખબર છે કે પાણીનો પ્રશ્ન કેવો મોટો ઉપસ્થિત થતો હોય છે. તો પારસીઓ હંમેશા પાણીની શુદ્ધતા જળવાઈ રહે, એનું પ્રમાણ જળવાઈ રહે એવા પ્રયત્નો સાથે એવી આરાધના કરે. વર્લ્ડ વોટર ડે એટલે કે વિશ્વ જળ દિવસની તમામને પહેલાં તો શુભકામનાઓ પાઠવું છું. સાથે સંયોગ એવો છે કે પારસી લોકોનો પણ આજે આવા મહિનાના આવા રોજ, એટલે કે પાણીની પૂજા કરવાનો દિવસ આજે છે. તો પારસી લોકો નદી કિનારે આવી અને પૂજા અર્ચના કરતા હોય, દૂધ, સાકર, ફૂલ, નાળિયેરથી અને પારસી લોકોની જે મીઠાઈ છે દાળપુરીથી એ પાણીને અર્પણ કરીને એમની પૂજા અર્ચના કરતા હોય છે. જશનની પવિત્ર ક્રિયા કરવામાં આવતી હોય છે, પૂજાપાઠ કરવામાં આવતી હોય છે અને એવી આરાધના કરવામાં આવતી હોય છે કે નદીનું પાણી અને કૂવા તળાવના પાણી કાયમ હંમેશા ભરેલા રહે અને લોકોને તંગી ન પડે, ખૂબ સારો વરસાદ થાય, નદીઓ છલોછલ ભરેલી રહે એવી આરાધના કરતા હોય છે. અને આપણે જે નદીની આજે દયનીય હાલત આપણે જોઈ શકીએ છીએ, પાણી ગંદુ કરી નાખ્યું છે અને પ્રદૂષિત કરી નાખ્યું છે, એમ કેમિકલ છોડીને, કચરો નાખીને અને બધો કચરો અંદર ઠાલવીને જે પાણીને પ્રદૂષિત કર્યું છે એ ન થવું જોઈએ એવી પણ આરાધના કરતા હોય. અને પાણીની જ્યારે તંગી પડતી હોય ત્યારે આપણને ખબર છે કે પાણીનો પ્રશ્ન કેવો મોટો ઉપસ્થિત થતો હોય છે. તો પારસીઓ હંમેશા પાણીની શુદ્ધતા જળવાઈ રહે, એનું પ્રમાણ જળવાઈ રહે એવા પ્રયત્નો સાથે એવી આરાધના કરતા આવ્યા છે.